નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારી સવામીનારાયણ મંદિર નૉ દશાબ્દિ મહોત્સવ યોજાઈ ગયો. ધન્ય ધન્ય ધારીની ધરાને, જ્યાં પ્રાગટ્યા યોગીરાજ, સંકલ્પ કરે સાકાર સૌના, સૌના હૃદય બિરાજે છે યોગીરાજ. તારીખ 19/2/25થી 23/2/2025 સુધી આ મહોત્સવમાં કળશ યાત્રા, પાટોત્સવ વિધિ, મહાપૂજા, અક્ષર બ્રહ્મજ્ઞ યાગ, પ્રવચનમાળા, મહિલા સંસ્કૃતિ કાર્યક્રમ, મારું જીવન મારું મંદિર, બહારથી પધારેલા વડીલો સંતોએ પ્રવચન રૂપે માર્ગદર્શન આપ્યું. ધારી સ્થિત સર્વે સંતો, સત્સંગ મંડળ અને સાધુ દીનબંધુદાસ કોઠારી સ્વામીના નિમંત્રણને માન આપી અશ્વિનભાઈ કુંજડિયા, મનુભાઈ લલિયા સહિત અમરેલી જિલ્લાભરમાંથી હજારો હરિભક્તોએ આ દશાબ્દિ મહોત્સવનો લાભ લીધો હતો. રિપોર્ટર સંજય વાળા, ABHI CRIME NEWS, ધારી.
અને જ્યારે 1989માં યુવા મહોત્સવ થયો વિદ્યાનગરમાં, ત્યારે 150થી વધારે વચનામૃતો એમણે કંઠસ્થ કર્યા હતા, મુખપાઠ કર્યો હતો. એટલે એ વખતે પણ પ્રમુખ સ્વામી મહારાજનો એમણે ખૂબ રાજીપો પ્રાપ્ત કરેલો. અને ત્યાર પછી પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી સત્સંગ વિચરણની અંદર બોમ્બે, રાજકોટ, ત્યાં સંત નિર્દેશક તરીકે પણ પોતે ખૂબ સારી સેવાઓ આપી. અને હાલ મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી તેઓ અનેક દેશો અને ભારતના અનેક રાજ્યોમાં ખૂબ સારા મોટી મોટી કોન્ફરન્સ કરી અને અધ્યાત્મનો અને જીવનની અંદર વિશેષ કરીને ભગવાન પ્રધાન થાય એ વસ્તુને પોતે વિશેષ પ્રચાર કરી સૌને ધર્મ અને અધ્યાત્મ અને વિજ્ઞાન સાથે જોડી રહ્યા છે. તો આજે આપણા વિસ્તારની અંદર આ દશાબ્દિ ઉત્સવને નિમિત્તે તેઓને આપણે ખાસ આમંત્રણ આપ્યું છે. એમનું વિચરણ તો બહુ જ આપણને લાગે કે પ્રવચન કરવાનું, પણ એક મહિનાની અંદર 9 રાજ્યોમાં એમને હમણાં પ્રવચન કરીને આવ્યા છે. 9.